એવરીવન, કેમ છો બધા? હોપ કે બધા મજામાં છો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારા બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ વ્લોગમાં. અને બરોડામાંથી આજે આપણે વિડીયોની શરૂઆત કરી છે. એક વિડીયો એન્ડ કરી દીધો છે, ત્યાંથી જ બીજો શરૂઆત કરું છું, કેમ કે જાય છે અમે નીચે ચક્કર મારવા, તો મેં કીધું ચાલો વિડીયોની શરૂઆત કરી લઉં. તો હું રૂમ ટૂર કરાવીશ પછી. અત્યારે માન્ય સૂતી છે ને થોડુંક અસ્તવ્યસ્ત કરી દીધું છે, અમે આરામ કરતા હતા એટલે. તો પછી રો રૂમની ટૂર આપીશ તમને. તો ત્રણ ચાર દિવસ શાયદ અહીંયા અમે રોકાશું, જોઈએ બધું સેટલ થઈ જશે જો ઘરે તો વહેલા પણ જતા રહે, કંઈ નક્કી નથી એવું છે. તો ચાલો જઈએ નીચે. તો ગાઈઝ, જો અમારા વિન્ડોમાંથી મસ્ત નજારો છે. વાવ, અમેઝિંગ.
સનસેટ.
સનસેટનો જે શેડ પડે છે ને મસ્ત છે બાકી.
તો આ બધી છે ને, આ બિલ્ડિંગ છે, એ બધી ઓફિસ છે એલ એન્ડ ટીની, રાઈટ?
યસ, નિકુંજની ઓફિસ છે સામે જે ફ્લેગ દેખાય ને.
અને આ જો આ ફ્લેગ દેખાય છે, યલો કલરનું એલ એન્ડ ટીનો બોર્ડ છે. ઈ બિલ્ડિંગ, પછી એની બાજુનું બિલ્ડિંગ, આ ત્રણ ચાર પાંચ બિલ્ડિંગ એ બધા એલ એન્ડ ટીના છે.
હજી બહુ છે આ બાજુ, આપણો બિલ્ડિંગ ને આ બાજુ બહુ છે બધું, આ સાઈડથી નથી દેખાતું.
હમ આ બધા એલ એન્ડ ટીના ઓફિસ.
ચાલો જઈએ નીચે જઈએ. હા,
હાલો.
તો જો આ બાજુ બધે ગાઈસ મોટી મોટી બિલ્ડિંગ છે. આ બિલ્ડિંગમાં આપણું છે રહેવાનું અત્યારે. થોડુંક વોક કરતા આવી. માન્ય સૂતી છે.
તો પછી અનલોડ, પછી સામાન ઉતારવાનું કહું એમ, કારણ કે
ચલો અહીંયા જો પાર્ક એરિયા છે. માન્ય હોત તો મજા આવે નહીં મીસુ?
હમ એ તો કહું કોણ લઈ આવવાની જરૂર હતી હું યાર હું હું
નીંદર બગાડે થોડી હવે, હુવા દેવાય, થાકી હોય.
આ સામાન બધો આવી જાય તો પછી થોડું ઘણું ચોખ્ખું કંઈ થાય નહીં, બરોબર?
એ મસ્ત પાર્ક એરિયા છે.
એક્ટિવ તો હતું ફૂલ.
બધું ભેગું નહીં થાય હવે. હા, થોડું
અહીં છે ને આપણે દર સન્ડે આવવું હોય તો અહીં આખો દિવસ રોકાઈ શકીએ. તો અત્યારે અમે છે ને નિકુંજને ઓફિસની Township છે ત્યાં રોકાણા છીએ. જ્યાં સુધી બધું સેટઅપ ના થઈ જાય ત્યાં સુધી અહીંયા રોકાવું હોય તો રોકાઈ શકીએ. અમે જલ્દીથી જલ્દી અમારું સેટઅપ કરી લેવાના છીએ.
એવું બધું હોય ઉપર
જીમ ને ઇન્ડોર ગેમ ને એવું બધું અહીંયા છે અંદર.
એની ખબર છે બધી વાત કરીએ ને વિદ્યા
Township તો એવી જ છે જાણે કે વિશાખાપટ્ટનમની ગ્રીનરી હોય,
યસ,
હે ને?
પણ અહીંયા એવું ગ્રીનરી જેવું આ કામ કરે નહીં આ.
યસ, ગરમી વધારે લાગે અહીંયા કરતા.
લૂ હોય
ત્યાં તો કાલ આપણે આવા ટાણે બેઠા કેટલો ઠંડો પવન આવે.
અને પવન જરીક આમ ગરમી જ આવે છે અંદર, લૂ હોય.
હમ વિજાગને મિસ કરી.
ચાલો અહીંથી પાછા વળી જાય. આવડી આવડી કેટલી બિલ્ડિંગો નહીં નીકળ અંદર. તો અહીંયા અમે આવી ગયા છીએ જમવા માટે. તો અહીંયા જ Township માં જમવાનું પણ છે. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. તો આજે થઈ ગઈ છે બીજે દિવસની સવાર અને ફ્રેશ પણ થઈ ગયા છીએ. તો જાય છે નાસ્તો કરવા માટે નીચે. તો આ છે અમારો બ્રેકફાસ્ટ: આલુ પરોઠું, દહીં, અથાણું, જ્યુસ, ફ્રૂટ અને ચા છેલ્લે આપશે. ચાલો ગાઈઝ, જો નાસ્તો કરીને આવી ગયા અને માન્યબેનને ઉઠાડ્યા છે અને આ એક બેગ લઈ લીધો છે. તો હવે જાય છે આપણે જ્યાં મકાન રાખ્યું છે ને ત્યાં, કેમ કે આપણો સામાન ઓલરેડી પહોંચી ગયો છે, ક્યારનો પહોંચી ગયો છે, કેમ કે એ લોકોએ પહેલાં કીધું દસ વાગે પહોંચશે અને અમે છીએ આઠ કિલોમીટર દૂર, એવું છે. ચાલો આવી ગયું. જો બધી બિલ્ડિંગોનું નામ કેવાય ખબર? તુલીપ, લીલી, રોઝ, આખું ગાર્ડન હે નહીં? ગાર્ડનના નામ, ફૂલના નામ હે ને? લોટસ બિલ્ડિંગના નામ,
લોટસ, તુલિપ, લીલી,
રોઝ,
લીલી રોઝ.
રોઝ છે ને? મીસ વાંચ્યું હતું ને તે તે વાંચ્યું હતું ને? નામ છે. આ બાજુ ટેનામેન્ટ છે. તો આ છે અમારી Township. આ બાજુ આટલું જ દેખાય છે, બહુ મોટી છે હજી. વેઇટ કરી છે ટેક્સીની. ચાલો જો અમારો સામાન પણ આવી ગયો છે અહીંયા સામે એપાર્ટમેન્ટમાં. ચાલો જો અહીંયા અમે પહોંચી ગયા છીએ ઘરની ઘરે. તો બહુ કાંઈ સાફ સફાઈની જરૂર નથી, એકવાર કચરા પોતા કરીને તો ક્લીન થઈ જાય એવું છે. પહેલાં તો અમે વિચારતા હતા કે અર્બનવાળાને બોલાવીને ક્લીન કરાવી લઈએ પહેલાં જ, પણ કીધું પહેલાં એકવાર જોઈ આવીએ કેવું છે પછી, પણ થઈ જશે, વાંધો નથી બહુ. તો અહીંયા ફાઇનલી આપણો સામાન પહોંચી ગયો છે અને ઉતારવા પણ લાગ્યા છે. જો અમે પહોંચીને પછી બે દિવસ પછી સામાન આવવાનો હતો, એની બદલે અમે પહોંચ્યા આગલે દિવસે સાડા ચારે અને સવારમાં સામાન પહોંચી ગયો. તો ક્લીન કરવાનો વારો જ ન આવ્યો. ખાલી મકાન હોય ને તો ક્લીન કરવાની મજા આવે, કાંઈ વાંધો નહીં. વિશાખાપટ્ટનમ ગયા ને ત્યારે આવું જ થયું હતું. જમવાનો ટાઈમ થઈ ગયો છે, હવે જઈ જમવા. થોડું ઘણું કામ કરી લીધું છે, બાકી તો બધું જો એમનેમ છે હજી. તો બધે સામાન સામાન અહીંયા બોક્સ છે, આ બધા બોક્સ છે, અહીંયા બોક્સ છે, પછી અંદર એ બધે બોક્સ બોક્સ બોક્સ. જો આ બધું કરવાનું છે હજી. પેલા બધે છે ને કબોર્ડ ને એ બધું ક્લીન થઈ જાય પછી આ બધું વીકશું એવું છે. અહીંયા બધે બોક્સ નાખ્યા છે. તો આ બધું તો છે ને ઉતારી જાય, આ ખોલી હોતે દે બધે, પણ આપણે અહીંયા ખોલીને નાખવું ક્યાં અત્યારે? નહીં તો જ્યાં કઈ ને બધું મૂકી દે. હમ કબૂતર ઈંડા મૂક્યા સુરેક ઉપર.
જો અહીં સુરેક ઉપર કબૂતર ઈંડા મૂક્યા છે.
મમ્મા, ઓલો અહીંયા નતો રે.
હા, ચાલો તો ગેસ્ટ હાઉસે પહોંચી ગયા છીએ. તડકો ભયંકર છે, લાલ ટમેટા જેવા થઈ ગયા. અને અહીંથી છે ને આઠ કિલોમીટર દૂર થાય આપણું ઘર. જોઈએ, અમે વિચારીએ છીએ કે આજે જ ત્યાં છે ને સુવાનું સેટઅપ કરી લઈએ, કેમ કે આટલો બધો ધક્કો ખાવો ને અહીંયા પાછી પવન ને ધૂળે ઉડે તે હે ને માન્ય. ચાલો પહેલાં જમતા આવીએ, પછી થોડી વાર આરામ કરીને પાછા જાશું ત્યાં, કેમ કે બધું સેટિંગ કરવાનું છે, ગોઠવવાનું, તો જવું તો પડશે જ. જો અહીંયા છે ને મોર બેઠો, જો અહીંયા
જો હે.
કેવો બોલતો તો એ બેઠો જો અંદર ઝાડમાં, જો અહીંયા
યસ, મેં જોયો.
અહીંયા છે છે ને, સવારે બોલતા હતા.
યસ.
ભર તડકો છે, જાય છે હવે પાછા અમે અમારા ઘરે. ચાર વાગ્યા તોય એટલો તડકો છે.
મજા આવે છે ને.
થોડી વાર આરામ કર્યો, નીંદર તો નથી કરી પણ એમને આડા પડ્યા હતા. હાલો હવે પાછા જઈએ.
ટોયલેટમાં કેટલું મસ્ત.
તો ગાઈઝ વાગ્યા છે હવે સાત સાંજના અને અમારા ઘરની હાલત બતાવું તમને. હવે વડોદરાની ઘરની હાલત જો, અત્યાર સુધી વિઝાગના જોઈએ તો જો કે હાલવાની જગ્યા નથી, એટલા બોક્સ બોક્સ. કેમ કે કપડાં મેં કીધું છે ને પેલા ગોઠવી દે એટલે બોક્સ ખાલી થઈ જાય ને. જો તો મારું એક કપડાનું બોક્સ નીકળ્યું, ઉપર લખ્યું છે ને પણ નિકુંજ
કપડા રાખ્યા છે.
પણ નિકુંજે બધે ખોલી જ નાખ્યા હા, એટલે કે જ્યાં જવાના હોય બધા જગ્યાએ જતા જ.
હવે કેટલું બાકી?
હવે આમાં હોલમાં જો પગ મૂકવાની જગ્યા નથી, એટલા બોક્સ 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 બોક્સ.
બોલ નાનો છે ને.
હજી ત્રણ ચાર ખોલવાના છે, ખોલે. પેકિંગ એ જોરદાર હોય આ લોકોનું. અહીંયા ભાઈ ભાઈની દાબેલી ખાવા આવ્યા અમે, જો અહીંયા ભાઈ ભાઈ કચ્છી દાબેલી. ચાલો જો અહીંયા ગુજરાતની દાબેલી બે વર્ષ પછી ખાય છે.
યસ, ફાઇનલી.
બે વર્ષ પછી ભાઈ ભાઈની દાબેલી. અમૂલની છાશ લેતા આવ્યા છીએ દાબેલી ખાઈને, અને લેતા આવ્યા સાથે અહીંયા તરબૂચ, પાંચ કિલો તરબૂચ ને પાંચ કિલો ટેટી. ટેટી તો વધારે છે પાંચ કિલો કરતા. બે હજી તો ત્રણ આમાં પડી છે.
એક.
અહીં સુધારે નિકુંજ બે કટકા કરી. તો ગાઈસ વાગી ગયા છે સાંજના સાડા અગિયાર અને હવે સુઈ જઈએ અને વિડીયોનો એન્ડ પણ અહીંયા જ કરશું. તો જો આ કબોર્ડ છે ને બધા ગોઠવાઈ ગયા છે, બાકી હજી આખા ઘરમાં બોક્સ બોક્સ જ છે અને માથું એવું ચડ્યું છે આજે. તો વિડીયોનો એન્ડ પણ આપણે અહીંયા જ કરશું. મળશું એક નવા વિડીયો સાથે, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને, ગુડ નાઇટ. સોરી અવાજ બેસી ગયો છે એના માટે. બાય.